Banaskantha જિલ્લાના સરહદી વાવ સુઈગામ તાલુકામાં 24 જેટલા ગામોમાં કુદરતી આફતો જેવી કે ભયંકર વાવાઝોડું, વરસાદ અથવા તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે લોકોને સાવચેત કરવા માટે સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે. જેમાં સુઈગામ અને વાવ મામલતદાર કચેરીના વડાએ યે હૈ ન્યૂઝ ઇન્ડિયાની સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ સાયરન સિસ્ટમ સુઈગામના 7 ગામો પાટણ, મેઘપુરા, મસાલી, જલોયા, બોરો, દુદોસણ અને સુઈગામ, તો બીજી બાજુ વાવ તાલુકાના 12 ગામોમાં વાવ, માવસરી, રાઘાનેસરા, બરડવી, કુંડાળિયા, ચોથાનેસરા, ચંદનગઢ, રાછેણા, લોદરાણી, નાળોદર, અસારા ગામ, અસારાવાસ, ચતરપુરા, ખરડોલ જેવા ગામોમાં સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે. આ સાયરનનો અવાજ અંદાજિત 3 કિલોમીટરથી વધુ વિસ્તારમાં સંભળાશે. કોઈપણ પ્રકારની કુદરતી આફત કે યુદ્ધ જેવી પરિસ્થિતિને સંભાવના હોય તો આ સાયરનના અવાજથી આજુબાજુના તમામ ગામોમાં પણ જાણ થશે અને તેઓ પણ સતર્ક થઈ જશે. આ સાયરન ઊંચાઈવાળા વિસ્તારમાં લગાવવામાં આવે છે અને તેનું સંચાલન તલાટી ક્રમ મંત્રી તેમજ સરપંચ કરશે.